Hello guys, welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો અમે જઈએ છીએ ઓફિસે. તો ડીઝલનું ટેન્કર આવ્યું છે, ડીઝલ ભરાય છે બેરલમાં. જઈને આપણે ડીઝલ તૈયાર ભરેલું હશે આજે. તો તો જઈએ ઓફિસે હવે, ડીઝલ નાખવા પણ જવાનું છે. મેં ખાધેલું છે વાપરું. તો બસ ચાલો જઈએ. અહીંયા અમારી ઓફિસ છે, જોઈ શકો છો, અમારી ઓફિસ છે. ઓફિસ પણ એવી જ છે, તૂટલી ફૂટલી ઓફિસ છે અમારી. તો ચાલો જઈએ ઓફિસે હવે. તો ચાલો, કટકા પર क्या कर रहा बल्ली? तो फोकट का पगार ले रहा है कंपनी का, देख सको पूरा दिन बैठा रहता है इधर ही। तो यही हमारा ऑफिस है, देख सकते हो। और हम भी इसके साथ बैठेंगे। क्या बल्ली बोल रहा कुछ बोलना नहीं आता है क्या बच्चों? देखो साले को मारना चाहिए, कान में घुस मारो साले को। તો અહીંયા અમારી ઓફિસ છે, અહીંયા અમારો સ્ટોર રૂમ છે. તો અહીંયા અમારી છે વાસળી. અહીંયા આગળ બધો માલ રિપેરિંગ થાય અને આ મશીન ચાલે છે, મીઠાનો ડબ્બા ભરે છે, ટ્રેક્ટર ચાલે છે અહીંયા આગળ. તો અમે અહીંયા જઈએ જનરેટર પર બેસવા માટે. તો ચાલો આપણે બેસીએ અને અહીંયા બોર બનાવવાનું છે, સ્ટાર્ટર બેહાડવાનું છે. તો હવે સ્ટાર્ટર બેહાડી છે બેઠા બેઠા, અમારે પણ બેહાડવા લાયા છીએ. તો મેં આવે છું મોટર ચાલુ કરવા માટે. તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, બાર સાડા બાર થઈ ગયા છે. મોટર ચાલુ કરવાનો ફોન આવ્યો તો મોટર ચાલુ કરવા આવ્યો છું. તો ભાઈ બાર વાળી મોટર ચાલુ કરવાની છે અહીંયા. તો ચાલો મોટર ચાલુ કરીએ. અહીંથી આમથી લાઈન ભરવી પડશે, અહીંથી લાઈન ભરવી પડશે. પછી આ પાઇપ છે ને નાખી દેવાની અંદર, નાખી દીધી છે. તો અહીંથી આવી રીતના લાઈન ભરવાની. અહીં આગળ જાવ છે, પાણી ડબ્બે ડબ્બે નાખવું પડે ત્યારે લાઈન ભરે. પણ આની લાઈન બહુ મોટી છે ને, એટલા માટે આપણે બોરને કનેક્શન લીધેલું છે. તો લાઈન અંદર પાઇપ નાખવાથી પાઇપ ભરાઈ જાય, લાઈન ભરાઈ જાય, પછી મોટર ચાલુ થઈ જશે અહીંયા આગળ. તમને બતાવું, લાઈન ભરાઈ જાય પછી ડટ્ટી પણ ખોલી કાઢી છે. અહીંથી બધી યાર નીકળે અને ડટ્ટી પાણી નીકળે અહીંથી. પછી લાઈન ભરાઈ જાય પછી મોટર ચાલુ કરી દેવાની, અંદર એને સ્ટાર્ટરનું બટન દબાવી દઈશું તો મોટર ચાલુ થઈ જશે. તમને બતાવું, ચાલો. મારી બીજી ઓસરી, તો ત્યાંથી ઓસરીનું પાણી આવે અહીંયા આગળ. તો અહીંથી પાણી ઉઠાવીને આમાં નાખવાનું, એટલા માટે મોટર ચાલુ કરાવે છે. તો તમે બતાવું તમને, લાઈન ભરાઈ જાય એટલે. ચાલો, લાઈન ભરાઈ ગઈ છે, પાણી નીકળી ગયું છે. તો અહીંયા આગળ માર દેવાની ડટ્ટી, ડટ્ટી માર દઈએ. પછી પાઇપને ખાલી કરવાની અહીંથી.
પાઇપ કાઢી કરવાનો, વાલ બંધ કરી દેવાનો. અહીંયા આગળ આપણું સ્ટાર્ટર છે, તો અહીંયા નીચનું એનું સ્ટાર્ટર બહારનું છે. તો મોટર ચાલુ થઈ ગઈ, દબાઈ દીધું સ્ટાર્ટર, મોટર ચાલુ થઈ ગઈ છે, મોટર ચાલુ થઈ ગઈ અને મોટર ચાલુ થઈ ગઈ છે અમારી. અહીંયા પણ પાણી ચાલુ થઈ ગયું છે, જોઈ લો. તો ચાલો હવે જઈએ ખાવા માટે, તો ખાઈને મળીએ તમને. ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો છે. ચાલો ખાઈને મળીએ, ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો તો અને પાછી લાઇટ જતી રહે તો પછી મોટર કરવા જવું પડે છે. તો છ વાગી ગયા છે, બધા જાય છે ઘેર માટે, બધા માટે ઘર માટે નીકળી ગયા છે. છ વાગી ગયા છે ને પણ મારે તો લાઇટનું કામ એવું છે કે ગમે તેટલો ટાઈમ થયો હોય, રાતે અગિયાર વાગે લાઇટ જાય ને એટલે મોટર ચાલુ કરવા તો જવું પડે. તો જોઈ શકો છો અહીં કેટલો મસ્ત નજારો આવે છે. અને અહીંયા આગળ આપણી રૂમ દેખાય, તો અહીંયા આગળ મોટર છે આપણી, તમને ચાલુ કરીને બતાવું. અને એનો વ્યૂ કેટલો મસ્ત આવે છે, અહીંથી ફોટો પાડે તો એક નંબર લુક આવે. તો ચાલો જઈએ, મોટર ચાલુ કરીએ, બતાવીએ. બે મોટર ચાલુ કરવાની છે, તો ફટાફટ જઈને મોટર ચાલુ કરી દઈએ, પછી ઘર જવા માટે નીકળી જઈએ છે. તો ચાલો કન્ટિન્યુ. એનો નજારો એક નંબર છે, એનો એક શૂટ પણ. તો ગાઈસ, ફાઇનલી હવે મોટર આગળ પહોંચવા આવ્યા છીએ, તો જઈને ફટાફટ મોટર ચાલુ કરી દઈશું. તો અહીંયા મોટરની રૂમ છે અને અહીંનો જો આની આગળ એક દરિયો આવે છે. અહીંથી અહીંથી મિનિમમ બે કિલોમીટરની દૂરી પર દરિયો આવે. તો દરિયા પર જવું હોય તો આપણા દેજ તાજ સોલ્ટમાં આવી જવું. દેજમાં તમને અહીંથી લઈ જઈશ ટ્રેક્ટર પર દરિયામાં ફરવા માટે, કટલા પકડવા માટે અને ઝીંગા પકડવા માટે. તો આપણે તો ઝીંગાને કટલા ખાતા નથી, એટલા માટે તમારે ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો. અને એનો કંઈ નજારો કંઈ આવો છે, જોઈ શકો છો. દરરોજ સાંજે પાંચ વાગે આવો કંઈ નજારો હોય છે અહીંયા આગળ. તો ચાલો જઈએ, મોટર ચાલુ કરી દઈએ. બે મોટર, એક અહીંયા આગળ મોટર છે અને એક અહીંયા આગળ મોટર છે. તો બે મોટર ચાલુ કરીને પાછા આપણે નીકળી જઈશું ઘરે. તો ગાઈસ, હતા તો બધા ભાઈ ભાઈને શું તો ફૂલ સપોર્ટ કરજો ભાઈ. હું બોલું કે સમજણ નહીં પડતી, તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો એવું કહું છું. તો કોમેન્ટ કરી દેજો, તમારે પણ દરિયા પર ફરવા આવવું હોય તો તમને લઈ જઈશ. તો ચાલો મોટર ચાલુ કરી દઈએ. રૂમની નજીક પહોંચી ગયા છે ફાઇનલ. જોઈ લો, આ બીજી મોટર અને એક આ એ મોટર છે. તો હવે ચાલો મોટર ચાલુ કરીને ફટાફટ નીકળી જઈએ ઘરે. ચાલો લુક. રૂમ પર પહોંચી ગયા છીએ, તો મોટર ચાલુ કરવા આવ્યા છીએ. તો ચાલો મોટર ચાલુ કરીશું. તો અહીંથી આવી આપણું સ્ટાર્ટર છે, અહીંથી આ બટન દબાવીએ એટલે મોટર ચાલુ થઈ જાય. લાઈન તો ભરેલી છે, તો મોટર ચાલુ થઈ ગઈ. જોઈ શકો છો મોટરનો પણ અહીંથી કેટલો મસ્ત લુક આવે છે. તો ગાઈસ, અહીંયા આગળ કંઈક આવો લુક આવે છે આપણી મોટરથી. વિચાર્યું નતું પણ અહીંથી આવો એક નંબર લુક આવે છે. જોઈ શકો છો એટલો મસ્ત લુક આવે છે અહીંથી, મસ્ત નજારો પણ છે. તો ચાલો હવે બીજી મોટર ચાલુ કરી દઈએ ત્યાંથી. અહીંયા મોટર જોઈ લેજો. તો હવે આર્યનું સ્ટાર્ટર અહીં લટકાવેલું છે, તો અહીંથી પણ અહીંયા બટન દબાઈએ એટલે અહીંયા આગળ ચાલુ થઈ જશે. જોઈ લો, આ પણ મોટર ચાલુ કરી દીધી છે અને એ પાણી પૂરું થવા આવ્યું છે. જોઈ શકો છો અહીંયા પણ મોટર ચાલુ કરી દીધી. હવે પાણી નહીં મળે, બંધ થઈ જશે મોટર, પાણી ઓછું પડે, બંધ કરી દઉં તો પાણી નહીં મળતું. જોઈ શકો છો અહીંનો અવાજ કેવો આવે. થોડું જબલું નાખી દઉં હે, કશું મેલ દેવું, પાણી મળે એવું છે ને. જો મોટર પણ પાણી ઓછું કરી દેશે. જોઈ જો પાણી ઓછું પડે છે મોટરને. તો હવે બંધ કરીશું હવે મોટરને. ચાલો કન્ટિન્યુ નહીં, હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. હવે મોટર બંધ કરીને પછી ઘેર જતા રહીશું. જોઈ શકો છો પાણી ઓછું પડે છે મોટરને, ચોની મોટર છે એમ પાણી મળતું નહીં. નાખીને કમ્પ્લીટ કરી દીધું છે, આ ડબ્બુ નાખી દીધું એટલે હવે કમ્પ્લીટ આખી રાત મોટર ચાલુ કરશે. આ બધે પાણી ખાલી કરવાનું છે, તો આ મોટર ચાલી જશે આખી રાત, પછી થોડું ઘણું બાકી રહેશે. તો ચાલો હવે જઈએ ઘેર માટે. જોઈ શકો બંને મોટર ચાલુ થઈ ગઈ, આ ભૈયા ના ભૈયા. તો ચાલો હવે ઘર માટે જઈએ. હવે ઘરે જઈને નાહીશું, પછી ચા નાસ્તો કરીશું. તો ચાલો તો હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. ચાલો ગુડ બાય.